જૂનાગઢના વીરપુત્ર શહીદ રવિસિંહ પરમારને શોકભિન્ન શ્રદ્ધાંજલિ. લેહ લદ્દાખના દુષ્કર પ્રદેશમાં દેશ સેવા દરમિયાન શહીદ થયેલા જૂનાગઢ જિલ્લાના વતની શહીદ વીર શ્રી રવિસિંહ પરમાર 16 જુલાઈના રોજ શહીદ થયા હતા. તેઓ જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના દેવગામના રહેવાસી હતા. ભારત માતાના આ વીરપુત્રને દુશ્મન સામે લડતા લડતા જીવનનું બલિદાન આપ્યું હતું. રાષ્ટ્ર માટે પોતાની જાન ન્યોછાવર કરનાર એવા રવિસિંહ પરમારના શહીદ થવાના સમાચાર સમગ્ર પ્રદેશમાં શોકની લાગણી ફેલાઈ છે. શહીદનો પાર્થિવ દેહ આજે 18 જુલાઈ શુક્રવારે 8:30 વાગે ગડોદરથી દેવગામ તરફ અંતિમ યાત્રા તરીકે લઈ જવામાં આવ્યો હતો. દેશભક્તિથી શહીદ થયેલા શહીદ યાત્રામાં મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમીઓ, સ્થાનિક નાગરિકો, અધિકારીઓ, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા દરમિયાન શહીદ વીર રવિસિંહ પરમાર અમર રહો, ભારત માતા કી જય અને વંદે માતરમ જેવા નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર ગામમાં લોકો ભાવનાથી તરબોળ થઈ ગયા હતા. રાજકીય સન્માન સાથે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા શહીદ પરમારને રાજકીય સન્માન સાથે રવિરાજસિંહને અંતિમ વિદાય આપવામાં આવી હતી. સ્થાનિક ગામમાં સરપંચ અને જિલ્લા કક્ષાના અધિકારીઓ પણ ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પરિવાર અને લોકોની લાગણી. શહીદ વીર રવિસિંહના પરિવારમાં શોક છવાયો છે, છતાં પણ તેમના બલિદાન પર ગર્વ પણ છે અને સમગ્ર ગામ અને જિલ્લા માટે તેઓ ગૌરવરૂપ પુરુષ બન્યા છે.